શું મિત્રો, ઓછું બજેટ છે, સારી ગાડી ખોરો છો? તો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે લઈને આવી ગયો છું. 2 લાખથી શરૂ થઈ જશે આપણી જોડે ગાડી અને 6 લાખ સુધી તમને ગાડીઓ મળી રહેવાની છે. આપણી જોડે કારમાં પણ તમને ગાડી ઉપલબ્ધમાં જોવા મળી જશે, ધંધા માટેની પણ ગાડી જોવા મળી જશે અને બીજી ગાડીઓ પણ તમને જોવા મળી જશે. પણ સારી કન્ડિશનની અંદર બધી ગાડીઓ તમને જોવા મળશે. મિત્રો, ઇકોની વાત કરીએ તો ઇકોમાં તમને અમારી જોડે ફૂલ સ્ટોકમાં જોવા મળી જશે. ઇકો તમને 25થી 30 એક હારે હાજરમાં જોવા મળી જશે. અમારું લોકેશન છે પંચમહાલ godhraની અંદર. ઇકોમાં મોડલની વાત કરીએ તો 2014થી મોડીને 2024ના મોડલમાં તમને મોસ્ટ ઓફલી ઇકો જોવા મળી જશે. ડિજિટલ મીટરની અંદર, પેટ્રોલ સીએનજીની અંદર, આરટીઓ માન્ય પણ તમને મળી રહેવાની છે. કંપની ફિટિંગ સીએનજીમાં પણ તમને મળી રહેવાની છે. આ બધી ગાડી ફર્સ્ટ ઓનર અથવા સેકન્ડ ઓનરની અંદર ગાડીઓ રહેવાની છે. એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર આવે છે. અંદરનું એન્ટર પણ ક્લીન હોય છે. નવા સીટ કવર નાખેલા છે. મ્યુઝિક સિસ્ટમ બધું જ અંદર લાગેલું હોય છે. ચારે ચાર ટાયર તમને નવા મળી રહેવાના છે. નોન એક્સિડન્ટની ગેરંટી છે. કોઈપણ જાતનું ખર્ચો વગરની ગાડીઓ મળી રહેવાની છે આપણી જોડે. અને કારની વાત કરીએ ને તો કારમાં તમને XUV છે, અર્ટિગા છે, swift ડિઝાયર છે, વેગેનર છે, Alto છે, એવી તેવી બધી ગાડીઓ તમને જોવા મળી જશે. bolero pickup માં પણ તમને જોવા મળી જશે. આઈસર પણ આપણી જોડે તમને જોવા મળી જશે. આ પણ સારી એવી કન્ડિશનમાં. અમારે ત્યાં તમને મિત્રો લોન પણ કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર અમારો નંબર હોય છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. તમારે ગાડીને લેવું હોય, ગાડીનું વેચાણ કરો, ગાડીને સ્ક્રેપમાં આપવી હોય તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે, એ પણ સારી એવી ભાવની અંદર. તો ડિસ્પ્લે પર નંબર છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અમારું લોકેશન છે પંચમહાલ godhraની અંદર. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.